શ્રી શ્રી સૌની જય જય કૃષ્ણ અંબે તો તો મિત્રો મિત્રો આપનું સ્વાગત છે આજના વિડીયોમાં આપણે સોમવારની વ્રત કથા સાંભળીશું શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત લઈ શકાય છે વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈને સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે જય શંકર જય શંકર બોલવું આખો દિવસ નખોડો ઉપવાસ કરો જેનાથી ભૂખ્યું ન રહી શકાય એવા માંદા અને અશક્ત માનસે આ વ્રત ન કરવું નિવેદમાં જે સાકર મૂકી હોય તેના ચાર સરખા ભાગ કરવા તેના એક ભાગ મહાદેવજીને ધરાવો બીજો ભાગ રમતા બાળકોને અને ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી કુવો કે તળાવમાં પધરાવી દેવો આ વ્રત કરનારને સર્વ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે હવે સાંભળીશું કથા ક્રમ્બવતી નામે એક નગરીમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેના આખા શરીરે કોઢ ફૂટી નીકળેલો આથી તે કુંવારો રહી ગયો હતો પરંતુ તેણે સોર સોમવારનું વ્રત કર્યું તેથી ભગવાન શંકરની કૃપાથી તેનું શરીર કંચનવર્નું બની ગયું થોડા સમય પછી તેના ઘેર કન્યાના માંગા આવવા લાગ્યા તેમાંથી સારી દેખાવડી કન્યા જોઈને તેને લગ્ન કરી લીધા સોમેશ્વર પોતાની પત્ની સાથે સુખીથી રહેવા લાગ્યો એક વખત ચોમાસામાં ખૂબ વરસાદ તૂટી પડ્યો આખી ત્રંબાવતી નગરી એમાં તનાઈ ગઈ બિચારા સોમેશ્વરનું મકાન પણ પડી ભાગ્યું સોમેશ્વર અને ગૌરી જીવ લઈને ત્યાંથી નીકળી ગયા એક અઠવાડિયા સુધી સતત વરસાદ વરસતો રહ્યો લોકો ત્રાસી ગયા નિરાધાર બની ગયા જ્યારે વરસાદ બંધ રહ્યો ત્યારે સોમેશ્વર અને તેની પત્નીએ માંડ માન એક ઝૂપડું બાંધ્યું આશરો તો મળ્યો પણ ખાવું શું આવા લીલા દુકાનમાં લોકોને જ્યાં ખાવાના ફાંપા હોય ત્યાં સોમેશ્વર જેવા ગરીબ બ્રાહ્મણને કોણ મદદ કરે આખરે સોમેશ્વરે કંટાળીને પરદેશ કમા જવાનો નિશ્ચય કર્યો અને તેને ગૌરીને આ વાત કરી ગૌરીએ તેને આશ્વાસન આપતા કહ્યું સારું તમારે જવું હોય તો ખુશીથી જાઓ મારી ચિંતા ન કરશો હું તો મારું ગુજરાન મહેનત મજૂરી કરીને ચલાવી લઈશ સાચવીને કામ કરજો અહીંની કોઈ ફિકર ચિંતા કરશો નહીં પત્ની તરફથી નિશ્ચિતતાનું આશ્વાસન મળતા સોમેશ્વર બીજે દિવસે ત્યાંથી ચાલી નીકળ્યો તે ઘને ઠેકાને ફર્યો પણ તેના લાયક કોઈ કામ તેને ક્યાંય ન મળ્યું તે કંટાળી ગયો આખરે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી ચડ્યો ઋષિએ તેને આશ્રમમાં થોડા દિવસ રહેવાની છૂટ આપી વાતચીત દરમિયાન સોમેશ્વર પોતાની સઘળી હકીકત ઋષિને કહી સંભળાવી સોમેશ્વરની વાત સાંભળી ઋષિનું હૃદય દ્રવી ઉઠ્યું તેમણે આ દ્રસ્વરે કહ્યું બેટા તારું દુઃખ હું સમજી શકું છું જો મારી પાસે અત્યારે ધન હોત તો હું તને જરૂર આપી દઈશ છતાં પણ હું તને મદદ કરવા ઈચ્છું છું મારી પાસે આ જડીબુટ્ટી છે તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવનદાન દઈ શકીશ એમ કહીને તેમણે સોમેશ્વરને એક જડીબુટ્ટી આપી સોમેશ્વર થોડા દિવસ ત્યાં રહીને ઋષિની રજા મેળવી જડીબુટ્ટી લઈ ત્યાંથી નીકળ્યું સોમેશ્વર એક ગામેથી બીજા ગામે ફરતો ફરતો કર્ણાવતી નગરીમાં આવી ચડ્યો ત્યાં રાજમહેરમાં કારો કેર વર્તી ગયો હતો ત્યાંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો હતો આથી આખી નગરી શોકમાં ડૂબેલી હતી સોમેશ્વરને ઋષિએ આપેલી જડીબુટ્ટી સાંભળી આવી તે તરત રાજમહેલમાં પ્રવેશ્યો અને રાજાની પાસે જઈને વિનંતી કરી કે જો આ પ્રજા આપો તો હું તમારો કુંવર જીવતો કરી આપું રાજાને સૌપ્રથમ સોમેશ્વર ગાંડો લાગ્યો મૃત્યુ પામેલી વ્યક્તિને સજીવન કરવાની કોનામાં તાકાત છે પરંતુ સોમેશ્વર જ્યારે ખૂબ આગ્રહ કર્યો અને પોતાને ઋષિએ પ્રસાદી રૂપે આપેલી જડીબુટ્ટીની વાત કરી ત્યારે રાજા પીગળ્યો અને તેને લઈને રાજકુંવરના સપ પાસે આવી પહોંચ્યો સોમેશ્વર પોતાની પાસે રહેલી જડીબુટ્ટી કાઢી પથ્થર પર ઘસી તેનું પાણી બનાવી રાજકુંવરના મૃત શરીરના મુખ પર રેડ્યું થોડી વાર થઈ ત્યાં તો રાજકુંવર આરસ મળી બેઠો થઈ ગયો સૌ કોઈ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા રાજા પોતાના કુંવરને સજીવન થયેલો જોઈ સોમેશ્વર પર ખૂબ ખુશ થયો અને તેને સોમેશ્વરને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખી લીધો તે હવે રાજપુરોહિત બની ગયો હતો તેને હવે કોઈ વાતની ખોટ ન રહી આ બાજુ ત્રંબાવટી નગરીમાં તેની પત્ની ગૌરી દુઃખના દહાડા પસાર કરતી હતી તેને પોતાની જાત કરતાં પરદેશ ગયેલા પોતાના પતિની ચિંતા સતાવ્યા કરતી હતી તેના પતિના કોઈ સમાચાર આવતા ન હતા આથી તે ગમગીન બની ગઈ હતી ત્રંબાવટી નગરીમાં શ્રાવણ માસમાં સ્ત્રીઓ સોમવારનું વ્રત કરવા લાગી ગૌરીએ પણ સોમવારનું વ્રત શરૂ કર્યું એ દિવસે ઘરમાં અનાજનો દાનો પણ ન હતો આથી ના છૂટકે તેને ભૂખ્યા રહેવું પડ્યું આમ તેને નકોરડો સોમવાર કર્યો સાંજ પડવા આવી એટલે એક જણ પોતાને ત્યાં પુત્ર અવતર્યો તેની ખુશાલીમાં સાકરનો ગાઘરો ગૌરીને આપી ગયો ગૌરીએ એ સાકરનું પાણી કરીને પીધું ભૂખને લીધે એના પેટમાં ઉપડેલી બળતરા શાંત થઈ તે પ્રભુનું નામ દઈને સુઈ ગઈ રાત્રે સ્વપ્નમાં મહાદેવજીએ તેને દર્શન દીધા અને ખુશ થઈને બોલી ઉઠ્યા દીકરી આજ તે અજાણતા જ સાકરીઓ સોમવારનું વ્રત કર્યું છે આ વ્રત સૌ પ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું જેના પ્રતાપે તે મને પામી હતી હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું તું આ વ્રત વિધિ કરજે અને વ્રત પૂરું થયા પછી તેને ઉજવજે તારી હર મનોકામના પૂરી થશે બીજે દિવસે ગૌરીએ અન્ય સ્ત્રીઓ પાસેથી વ્રતની વિધિ જાણી લઈ સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું આ પ્રમાણે ગૌરીએ સોળ સોમવાર પૂરા કર્યા ત્યારબાદ તેને છેલ્લા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું નક્કી કર્યું પણ તે પૈસા વગર વ્રત સી રીતે ઉજવે આથી તે નિરાશ થઈ ગઈ પરંતુ ત્યાં જ અચાનક તેનો પતિ સોમેશ્વર પુષ્કળ ધન કમાઈને પોતાને ઘરે આવી પહોંચ્યો તેને સાજો સમો ઘેર આવી પહોંચેલા જોઈ ગૌરી ખૂબ ખુશ થઈ ગઈ સોમેશ્વર ઋષિએ આપેલી જડીબુટ્ટીની અને તે દ્વારા રાજકુમારને જીવનદાન આપી માનપાન મેળવ્યા વાત ગૌરીને કરી જ્યારે ગૌરીએ સાકરિયા સોમવારનું વ્રત પૂરું કર્યું અને તે ઉજવા માટે પોતે પૈસાની રાહ જોતી બેઠી હતી તેની વાત સોમેશ્વરને કરી છેવટે પતિ પત્નીએ સાથે મળીને સાકરિયા સોમવારનું વ્રત ઉજવ્યું એ વખતે તેમણે સવા શેર ગોળ સવા શેર ઘી અને સવા ચાર શેર ઘઉનો લોટ લઈ તેના લાડુ બનાવ્યા એમાંથી એક લાડુ મહાદેવજીને તરીકે ધરાવ્યો બીજો લાડુ બંને પ્રસાદ તરીકે ખાધો અને ચોથો લાડુનો પ્રસાદ આડોશ પાડોશમાં વેચ્યો આ રીતે તેમણે વ્રતનું ઉજવણું કર્યું ત્યારબાદ પોતાના પડી ગયેલા મકાનની જગ્યાએ એક નવું વિશાળ મકાન સોમેશ્વરે બંધાવ્યું તેમાં તેઓ આનંદથી રહેવા લાગ્યા ભગવાન શંકરની કૃપાથી થોડા જ સમયમાં તેમના ઘરે દેવ જેવો દીકરોનો જન્મ થયો જય ભોલેનાથ સાકરિયા સોમવારનું વ્રત જેવું સોમેશ્વર અને ગૌરીને ફર્યું એવું સૌ કોઈને ફરજો બોલો ઉમાપતિ ભગવાન ભોરાનાથની જે તો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ